નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ માઇન્ડ મેન્ટર્સમાં. તો આજે એક નવો પ્રશ્ન શીખીએ આપણે. ક્રિયાશીલ સમૂહો એટલે શું? ઉદાહરણ આપી અને સમજાવો. ખૂબ જ જરૂરી પ્રશ્ન છે મિત્રો, તો એને ખાસ તૈયાર કરશો. તો ક્રિયાશીલ સમૂહ કાર્બનિક સંયોજનોની લાક્ષણિક પ્રક્રિયાઓ જે પરમાણુ અથવા પરમાણુઓના સમૂહ દ્વારા નક્કી થાય છે તે પરમાણુ કે પરમાણુઓના સમૂહને ક્રિયાશીલ સમૂહ કહે છે. તો મિત્રો, કાર્બનિક સંયોજનોની લાક્ષણિક પ્રક્રિયાઓ જે પરમાણુ અથવા પરમાણુઓના સમૂહ દ્વારા નક્કી થાય છે તે પરમાણુ કે પરમાણુઓના સમૂહને ક્રિયાશીલ સમૂહ કહે છે. મિત્રો, ક્રિયાશીલ સમૂહમાં એક્સ એટલે કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન જે પરમાણુય સ્વરૂપે છે, જ્યારે આલ્કોહોલ એટલે કે O H, aldehyde C H O, carboxylic acid C double O H જે સમૂહ સ્વરૂપે છે. એટલે કે કાર્બનિક સંયોજનો સાથે આ પરમાણુ અથવા તો પરમાણુઓનો સમૂહ એની સાથે જોડાય છે ત્યારે જે ગુણધર્મો દર્શાવાય છે એ ગુણધર્મો એ આ ક્રિયાશીલ સમૂહ પર આધારિત હોય છે. એટલે કે કાર્બનિક સંયોજનો સાથે આ પરમાણુ સ્વરૂપે અને આ સમૂહ સ્વરૂપે ક્રિયાશીલ સમૂહ જોડાતો હોય છે અને ટોટલી જે પ્રક્રિયાઓ છે એ આ ક્રિયાશીલ સમૂહના આધારે દર્શાવાતી હોય છે. એટલે કે પ્રક્રિયાનો, રાસાયણિક પ્રક્રિયાનો આધાર એ આ ક્રિયાશીલ સમૂહ ઉપર છે. મિત્રો, એક જ ક્રિયાશીલ સમૂહ ધરાવતા જુદા જુદા કાર્બનિક સંયોજનોની રાસાયણિક પ્રક્રિયાઓ સમાન હોય છે. મિત્રો, ખાસ સમજજો, ક્રિયાશીલ સમૂહ એક જ હોય, જ્યારે કાર્બનિક સંયોજનો અલગ અલગ હોય તો એમની જે પણ રાસાયણિક પ્રક્રિયાઓ હોય છે એ સમાન હોય છે. જેમ કે મિથેન સાથે ઇથેન એટલે કે C three H six, propane એટલે કે C four H ten, ethane એટલે કે સી થ્રી એચ એઇટ. આમની સાથે એક જ ક્રિયાશીલ સમૂહ, દાખલા તરીકે આલ્કોહોલ, આમની સાથે જોડાય છે ત્યારે C H three O H, C three H seven O H કે C four H nine O H બને છે મિત્રો. તો અહીંયા કાર્બનિક સંયોજનો અલગ અલગ છે, પરંતુ ક્રિયાશીલ સમૂહ માત્ર એક જ છે. તો આ બધાની જે રાસાયણિક પ્રક્રિયાઓ જે પણ હશે એ આલ્કોહોલિક હશે, એટલે ટૂંકમાં એક જ પ્રકારની સમાન ક્રિયાશીલ પ્રક્રિયાઓ દર્શાવે છે. જ્યારે મિત્રો જુદા જુદા ક્રિયાશીલ સમૂહ હોય, જુદા જુદા ક્રિયાશીલ સમૂહ ધરાવતા કાર્બનિક સંયોજનોની રાસાયણિક પ્રક્રિયાઓ તથા તેમના ગુણધર્મો અલગ અલગ હોય છે. મિત્રો, સમજો બરાબર કે ક્રિયાશીલ સમૂહો જુદા જુદા છે, પરંતુ કાર્બનિક સંયોજનો સમાન હોય. દાખલા તરીકે મિથેન સાથે જ આપણે પ્રક્રિયા કરીએ કે મિથેન સાથે જુદા જુદા ક્રિયાશીલ સમૂહો એટલે કે હેલોજન, આલ્કોહોલ કે આલ્ડીહાઇડ એમની સાથે જ્યારે જોડાય છે ત્યારે C H three Cl, C H three O H કે સી એચ થ્રી સીએચઓ, એટલે કે હેલાઇડ કે આલ્કોહોલિક અને આલ્ડીહાઇડ એમ અલગ અલગ એના ગુણધર્મો પણ હોય છે અને એની પ્રક્રિયાઓ પણ કેવી હોય છે મિત્રો? અલગ અલગ હોય છે. એટલે આ બંને મુદ્દા તમે બરાબર સમજ્યા હશો કે ક્રિયાશીલ સમૂહ એક જ હોય પણ કાર્બનિક સંયોજનો જુદા જુદા હોય છતાં પણ ક્રિયાશીલ સમૂહના આધારે તેમની રાસાયણિક પ્રક્રિયાઓ સમાન હોય છે. તથા જુદા જુદા ક્રિયાશીલ સમૂહ હોય અને કાર્બનિક સંયોજનો સમાન હોય તો આ જુદા જુદા ક્રિયાશીલ સમૂહને કારણે એમની જે પણ રાસાયણિક પ્રક્રિયાઓ છે અથવા એમના ગુણધર્મો છે એ અલગ અલગ હોય છે. તો મિત્રો, આ તમામ બાબતોમાં જે ભાગ ભજવે છે એ ખાસ કરીને ક્રિયાશીલ સમૂહ છે. ક્રિયાશીલ સમૂહના આધારે જ એ રાસાયણિક પ્રક્રિયાઓ અને તેના ગુણધર્મો નક્કી થતા હોય છે મિત્રો. તો આ બાબત ખાસ ધ્યાન રાખશો.
ક્રિયાશીલ સમૂહ ધરાવતા પરમાણુ કે પરમાણુઓના સમૂહની મુક્ત સંયોજકતા એકલ રેખા વડે દર્શાવાય છે. મિત્રો, આપણે હમણાં જ જોયું કે હેલોજન આગળ ડેશ મૂકવામાં આવે છે. ક્રિયાશીલ સમૂહ તરીકે ઓએચ હોય તો એની આગળ પણ ડેશ વડે દર્શાવવામાં આવે છે. સીએચઓ કે પછી સી ડબલ ઓ એચ એમની આગળના ભાગમાં ડેશ વડે એટલે કે એકલ રેખા વડે દર્શાવવામાં આવે છે. અને મિત્રો, આ એકલ રેખા દ્વારા જ અથવા આ સંયોજકતા દ્વારા જ આ ક્રિયાશીલ સમૂહ છે એ કાર્બનિક સંયોજનો સાથે શું થાય છે મિત્રો? જોડાય છે. તો આ બાબતનું પણ તમે ખાસ ધ્યાન રાખશો. કાર્બનિક સંયોજનોમાં હાઇડ્રોજનનું વિસ્થાપન ક્રિયાશીલ સમૂહ દ્વારા થાય છે અને carbon શૃંખલાઓ બનાવે છે. મિત્રો, કાર્બનિક સંયોજનોમાં જે હાઇડ્રોજન રહેલો છે એ દરેક હાઇડ્રોજનનું વિસ્થાપન એ ક્રિયાશીલ સમૂહ દ્વારા થતું હોય છે અને કાર્બનિક શૃંખલાઓ બનતી હોય છે. જેમ કે મિત્રો, મિથેન એટલે કે સીએચ ફોર સાથે જો હેલોજન ક્રિયાશીલ સમૂહ જોડવામાં આવે એટલે કે સીએલ ટુ જોડવામાં આવે તો મિત્રો સીએચ થ્રી સીએલ બને છે. એટલે કે અહીંથી ચાર હાઇડ્રોજનમાંથી એક હાઇડ્રોજન દૂર થાય છે એટલે કે સીએચ થ્રી અને એક હેલોજનનો પરમાણુ અહીંયા જોડાય છે એટલે કે મિથાઇલ ક્લોરાઇડ બને છે. એની સાથે હેલોજન પ્રક્રિયા કરે એટલે કે સીએલ ટુ પ્રક્રિયા કરે તો મિત્રો ફરીથી અહીંયા હાઇડ્રોજન દૂર થાય છે અને ત્રણ હાઇડ્રોજનમાંથી બે હાઇડ્રોજન બને છે, એક હાઇડ્રોજનનું વિસ્થાપન થાય છે અને એક સીએલ હતો અને બીજો સીએલ જોડાય છે એટલે કે C H two C L two બને છે. એની સાથે ફરીથી જ્યારે સીએલ ટુ જોડાય છે ત્યારે અહીંથી એક હાઇડ્રોજન દૂર થાય છે એટલે કે સીએચ સીએલ થ્રી બને છે. એની સાથે જ્યારે વધુ એક હેલોજન જોડાય એટલે કે સીસીએલ ફોર બને છે. તો મિત્રો, અહીંયા કાર્બનિક સંયોજનોમાં જે હાઇડ્રોજન રહેલો છે એ હાઇડ્રોજનનું વિસ્થાપન વિસ્થાપન થવું એટલે કે હાઇડ્રોજનને દૂર કરવું, એ કોના દ્વારા દૂર થાય છે મિત્રો? તો આ ક્રિયાશીલ સમૂહ દ્વારા થાય છે કે હેલોજન ક્રિયાશીલ સમૂહ દ્વારા થાય છે. અહીંયા હાઇડ્રોજન દૂર થાય છે અને ક્લોરિનનો પરમાણુ એમાં ઉમેરાતો જાય છે. તો જ્યાં સુધી હાઇડ્રોજન છે ત્યાં સુધી ક્લોરિનનો પરમાણુ એમાં ઉમેરાય છે અને ત્યાં સુધી હાઇડ્રોજનનું વિસ્થાપન થતું રહે છે. તો મિત્રો, લગભગ તમને ક્રિયાશીલ સમૂહ એટલે શું ખ્યાલ આવી ગયો હશે. હવે એનું આપણે ઉદાહરણ પણ સમજી લઈએ. ઉદાહરણ તો વિષમ પરમાણુ ક્રિયાશીલ સમૂહ અને ક્રિયાશીલ સમૂહનું સૂત્ર. તો વિષમ વિષમ પરમાણુ તરીકે આપણે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન કે આયોડિન. ક્રિયાશીલ સમૂહ એટલે કે હેલો પ્રત્યય છે, હેલો સોરી હેલો પૂર્વક છે. હેલોમાં ક્લોરો, બ્રોમો, આયોડો પૂર્વક તરીકે લાગે છે. એફ, સીએલ, બીઆર અને આઈ વડે દર્શાવાય છે. વિષમ પરમાણુ તરીકે ઓક્સિજન. તો મિત્રો, ઓક્સિજનમાં ધરાવતા જે ક્રિયાશીલ સમૂહો છે, તો ઓક્સિજન ધરાવતા ક્રિયાશીલ સમૂહો મિત્રો હાઇડ્રોક્સાઇડ, ટૂંકમાં આલ્કોહોલ, આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ. એમના સૂત્રો મિત્રો, આલ્કોહોલ તો જેને આપણે ઓએચ વડે દર્શાવીએ છીએ, આલ્ડીહાઇડ કે જેને આપણે સીએચઓ વડે દર્શાવીએ છીએ, કીટોન એટલે કે જેને સી ડબલ બોન્ડ ઓ વડે દર્શાવીએ છીએ અને કાર્બોક્સિલિક એસિડ એટલે કે સી ડબલ ઓ એચ વડે દર્શાવીએ છીએ. તો મિત્રો, ક્રિયાશીલ સમૂહ એટલે શું અને ઉદાહરણ આપી સમજાવો એ લગભગ તમને આવડી ગયું હશે. તો મિત્રો, ગોખતા નહીં અને બરાબર યાદ રાખજો અને તૈયાર કરશો. મિત્રો, ક્રિયાશીલ સમૂહ એટલે શું એ આપણે સમજ્યા. હવે carbon સંયોજનોના નામ કઈ રીતે આપવામાં આવે છે એનો વિગતવાર આપણે અભ્યાસ કરીશું. મિત્રો, carbon સંયોજનોમાં આપણે મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન એ carbon પરમાણુની સંખ્યાના આધારે આપણે એમનું નામકરણ આગળના વિડીયોમાં શીખી ગયા આપણે. અને મિથેન કઈ રીતે બને છે, ઇથેન કઈ રીતે બને છે, પ્રોપેન કઈ રીતે બને છે એ એમના સામાન્ય સૂત્રોના આધારે આપણે આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન ઉપરથી જાણી લીધું. હવે મિત્રો, આ ક્રિયાશીલ સમૂહ જ્યારે આ carbon સંયોજનો સાથે જોડાયેલો હોય ત્યારે પૂર્વક અને પ્રત્યય દ્વારા એનું નામકરણ કઈ રીતે કરવામાં આવે છે એ મિત્રો આપણે હવે ઉદાહરણ દ્વારા શીખી લઈએ. તો ક્રિયાશીલ સમૂહ તરીકે મિત્રો પહેલા આપણે હેલોજન ક્રિયાશીલ સમૂહ. તો હેલોજન ક્રિયાશીલ સમૂહ હોય તો એમાં પૂર્વક તરીકે મિત્રો હેલો હોય છે. હેલોજન ક્રિયાશીલ સમૂહમાં પૂર્વક તરીકે હેલો હોય છે. મિત્રો, તમને ગુજરાતીમાં પૂર્વક અને પ્રત્યયનો ખ્યાલ જ હશે. જે આગળના ભાગમાં લાગે છે એ પૂર્વક કહેવાય છે અને જે પાછળના ભાગમાં લાગે છે એને પ્રત્યય તરીકે આપણે ઓળખીએ છીએ મિત્રો. તો પૂર્વક તરીકે હેલો અને હેલોજનની અંદર આપણને ખબર છે કે ક્લોરો, બ્રોમો, આયોડો અને ફ્લોરો આ બધા પૂર્વક તરીકે લાગે છે. મિત્રો, એમના હેલોજન ક્રિયાશીલ સમૂહના આપણે ઉદાહરણ પણ જોઈ લઈએ. તો હેલોજન ક્રિયાશીલ સમૂહ આપણે બતાવીએ તો મિથેન, મિથેન સાથે આપણે હેલોજનમાંથી ફ્લોરો, ક્લોરો, બ્રોમો કે આયોડો કોઈ પણ ક્રિયાશીલ સમૂહ લઈએ આપણે, તો હેલોજન ક્રિયાશીલ સમૂહમાંથી આપણે ક્લોરિન લીધું છે તો આનું નામકરણ થાય છે મિથાઇલ ક્લોરાઇડ. અને જો પૂર્વક તરીકે એને લગાડવામાં આવે તો એને કહેવાય છે ક્લોરોમિથેન. ક્લોરોમિથેન. જો ક્લોરિનની જગ્યાએ અહીંયા એફ હોય તો એને ક્લોરોમિથેનની જગ્યાએ એને લખાય છે ફ્લોરોમિથેન. જો ફ્લોરિનની જગ્યાએ અહીંયા બ્રોમિન લખવામાં આવે તો અહીંયા લખાય છે બ્રોમો મિથેન. એક carbon છે એટલે મિથેન છે. અને જો આયોડિન લગાડવામાં આવે છે અહીંયા તો એને કહેવાય છે આયોડો મિથેન. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કઈ રીતે પૂર્વક લગાડેલ હોય ત્યારે એનું નામકરણ થાય છે. મિથેનની જગ્યાએ જો બે carbon હોય એટલે ટૂંકમાં ઇથેન હોય, કાર્બનિક સંયોજનો તરીકે ઇથેન હોય C H three C H two, તો ઇથેનમાં એફ લાગેલો હોય તો એને કહેવાય છે ફ્લોરો ઇથેન. Fluoro ethane. જો ફ્લોરિનની જગ્યાએ સીએલ લાગે તો એને કહેવાય છે ક્લોરો ઇથેન. બે carbon છે એટલે ઇથેન. આપણે અગાઉના વિડીયોમાં આપણે જોઈ લીધું છે. જો ક્લોરિનની જગ્યાએ બીઆર હોય તો એને કહેવાય છે બ્રોમો ઇથેન. અને બ્રોમિનના સ્થાને જો આયોડિન હોય તો એને કહેવાય છે આયોડો ઇથેન. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. આ જ રીતે જો ત્રણ carbon હોય તો એને, ત્રણ carbon હોય તો પ્રોપેન, તો એને બ્રોમોપ્રોપેન, આયોડોપ્રોપેન કે ક્લોરોપ્રોપેન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ રીતે એનું નામકરણ થાય છે. હવે જો હેલોજનની જગ્યાએ આલ્કોહોલ ક્રિયાશીલ સમૂહ તરીકે લઈએ આપણે આલ્કોહોલ. મિત્રો, આલ્કોહોલ એટલે તમને એનું સૂત્ર ખબર છે O H. તો આલ્કોહોલમાં પ્રત્યય લાગે છે મિત્રો, આલ્કોહોલમાં ઓલ પ્રત્યય લાગે છે મિત્રો, ઓલ પ્રત્યય લાગે છે O H હોય ત્યારે. એનું નામકરણ કરવું છે મિત્રો, તો મિથેન એટલે એક જ carbon, એની સાથે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે અને ક્રિયાશીલ સમૂહ તરીકે O H હોય તો એનું નામકરણ કરવું હોય તો મિથાઇલ આલ્કોહોલ તરીકે એને ઓળખવામાં આવે છે. મિથેનની જગ્યાએ બે carbon હોય તો બે carbon હોય તો એને એની સાથે O H જોડાયેલો હોય તો એને ઇથાઇલ આલ્કોહોલ તરીકે ઓળખવામાં આવે છે. એની સાથે ત્રણ carbon હોય તો એને પ્રોપાઇલ આલ્કોહોલ તરીકે ઓળખવામાં આવે છે. એની સાથે ચાર carbon હોય તો એને બ્યુટાઇલ આલ્કોહોલ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ રીતે આલ્કોહોલ જ્યારે ક્રિયાશીલ સમૂહ તરીકે હોય તો આ રીતે એનું નામકરણ કરવામાં આવે છે. આલ્કોહોલના સ્થાને હવે મિત્રો કીટોન ક્રિયાશીલ સમૂહ હોય તો કીટોનને આપણે મિત્રો સી ડબલ બોન્ડ ઓ, carbon ની સંયોજકતા ચાર છે મિત્રો, તો દ્વિબંધ વડે ઓક્સિજન સાથે અને સિંગલ બંધ બોન્ડ વડે પણ જોડાઈ શકે છે, એટલે કે carbon સાથે ચાર સંયોજકતાઓ જોડાયેલી છે. તો કીટોનમાં પ્રત્યય તરીકે ઓન એટલે કે ઓન પ્રત્યય લાગે છે. કીટોનનું નામકરણ મિત્રો આપણે કરવું છે તો તો આ રીતે કીટોન. મિત્રો, કીટોનમાં ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે કીટોનની આજુબાજુ બે carbon પરમાણુ હોવા જરૂરી છે. તો જ્યારે પણ કીટોનને દર્શાવવાનું હોય તો ઓછામાં ઓછા ત્રણ carbon હોવા જરૂર છે, એક કીટોનનો carbon અને અન્ય બે carbon. આનું નામકરણ કરવું છે મિત્રો આપણે, તો અહીંયા ત્રણ carbon છે. કીટોનનો carbon પણ એની જે શ્રેણી છે એ શ્રેણીમાં ગણી લેવાનો છે. તો અહીંયા ત્રણ carbon છે એટલે મિત્રો તમને ખબર છે પ્રોપેન થાય છે, અને પ્રોપેન સાથે આ કીટોન એટલે કે ઓન પ્રત્યય લાગે છે, એટલા માટે એને કહેવામાં આવે છે પ્રોપેનોન. તો મિત્રો, આનું નામકરણ થાય છે પ્રોપેનોન. આની સાથે આ ચાર carbon હોય અને એમાં કીટોન ગ્રુપ લાગેલું હોય તો તો મિત્રો, હવે તમને એનું નામકરણ આવડી ગયું હશે. બ્યુટેન સાથે છે તો એનું નામ થશે બ્યુટેનોન. આનું નામકરણ છે બ્યુટેનોન. જો પાંચ carbon હોય, એટલે કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અને એમાં જો કીટોન ગ્રુપ જોડાયેલું હોય તો મિત્રો, એનું જે નામકરણ થશે એ કહેવાશે પેન્ટેનોન. તો મિત્રો, તમને હવે આવડી ગયું હશે. આમાં પાંચ carbon, કીટોન સાથે પાંચ carbon છે એટલે કે પેન્ટેનોન તરીકે ઓળખવામાં આવે છે, અને છ carbon હોય તો મિત્રો, હેક્ઝેનોન તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, કીટોન પછી આલ્ડીહાઇડ ગ્રુપ જોઈએ આપણે. તો ક્રિયાશીલ સમૂહ તરીકે આલ્ડીહાઇડ હોય. આલ્ડીહાઇડ એટલે મિત્રો સીએચઓ વડે દર્શાવવામાં આવે છે. એમાં પ્રત્યય તરીકે આલ પ્રત્યય લાગે છે, એટલે ટૂંકમાં આલ વડે દર્શાવાય છે, આલ પ્રત્યય વડે દર્શાવવામાં આવે છે સીએચઓ. એક carbon હોય તો એક carbon માં સીએચઓ, સીએચઓ, તો carbon સાથે અહીંયા ટૂંકમાં સીએચઓ છે એટલે માત્ર એક જ હાઇડ્રોજન લાગે છે. તો આ છે બને છે મિથેનાલ. એક carbon ધરાવે છે એટલા માટે મિથેનાલ. બે carbon હોય તો C H three C H O જેને કહેવામાં આવે છે. બે carbon એટલે ઇથેન અને પ્રત્યય લાગે છે આલ, એટલા માટે કહેવાય છે ઇથેનાલ. બે carbon સાથે જો સીએચઓ જોડાયેલું હોય તો સીએચઓ નો carbon પણ આ શૃંખલામાં ગણી લેવાનો છે, તો ત્રણ carbon ગણી લેવાના છે. તો પ્રોપેન, તો પ્રોપેન સાથે જ્યારે આલ પ્રત્યય લાગે છે એટલે પ્રોપેનાલ. બ્યુટેન હોય એટલે કે ચાર carbon ગણતરીમાં લેવાય છે ત્યારે બને છે બ્યુટેનાલ. ત્યારે પાંચ carbon હોય C H three C H two C H two C H two અને એક સીએચઓનો, તો એને કહેવાય છે પેન્ટેનાલ. તો મિત્રો, અહીંયા લગભગ તમને ખ્યાલ આવી ગયો હશે કે એક carbon હોય આલ્ડીહાઇડમાં તો એને કહેવાય છે મિથેનાલ, આલ્ડીહાઇડ સાથે બે carbon હોય તો ઇથેનાલ, આલ્ડીહાઇડ સાથે ટૂંકમાં ત્રણ carbon હોય તો પ્રોપેનાલ, ચાર હોય તો બ્યુટેનાલ, પાંચ હોય તો પેન્ટેનાલ, છ હોય તો હેક્ઝેનાલ, સાત હોય તો હેપ્ટેનાલ. આ રીતે એનું નામકરણ કરવામાં આવે છે. આલ્ડીહાઇડ પછી મિત્રો આપણે કાર્બોક્સિલિક એસિડ જોઈએ. તો મિત્રો, કાર્બોક્સિલિક એસિડ કાર્બોક્સિલિક એસિડ એટલે મિત્રો સી ડબલ ઓ એચ દ્વારા દર્શાવાય છે. પ્રત્યય છે એનોઇક એસિડ. આમાં પ્રત્યય તરીકે એનોઇક એસિડ. મિત્રો, એક carbon એટલે કે H C double O H, H C double O H, જેને કહેવાય છે મિથેનોઇક એસિડ. એનું નામ છે મિથેનોઇક એસિડ. મિત્રો, આનું બીજું નામ ફોર્મિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક carbon હોય ત્યારે એને ફોર્મ શબ્દ અને બે carbon હોય તો એસી શબ્દ, એવું તમે યાદ રાખશો. એક carbon છે એટલે methanoic acid. C H three C double O H જ્યારે બને છે, એટલે કે કાર્બોક્સિલિક એસિડનો એક carbon અને મિથેનનો એક carbon, એ બે કાર્બનને સાથે ગણવામાં આવે છે ત્યારે મિત્રો બને છે ઇથેનોઇક એસિડ. મિત્રો, બે carbon છે એટલે ઇથેન, ઇથન, ઇથેનોઇક એસિડ. ઇથેનોઇક એસિડનું બીજું નામકરણ જે છે એ એસિટિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે એસિડની અંદર બે કાર્બનની ગણતરી થાય છે ત્યારે એસી શબ્દ પણ વાપરવામાં આવે છે અને એક જ carbon હોય છે ત્યારે ફોર્મ શબ્દ વાપરવામાં આવે છે. ફોર્મિક એસિડ, એસિટિક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે C H three C H two C double O H બને છે ત્યારે એને પ્રોપેનોઇક એસિડ તરીકે ઓળખવામાં આવે છે, એટલે એને કહેવાય છે પ્રોપેનોઇક એસિડ. જ્યારે ચાર carbon સી ડબલ એચ સાથે હોય છે ત્યારે એને બ્યુટેનોઇક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. પાંચ હોય તો પેન્ટેનોઇક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, તમને કાર્બોક્સિલિક એસિડ ગ્રુપ પણ તમને ક્લિયર થઈ ગયું હશે. મિત્રો, એક વધારાનું ગ્રુપ એટલે કે નાઇટ્રો ગ્રુપ લઈએ છીએ, જે કદાચ હાલમાં નહીં આવે પણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ માટે જરૂરી છે. એટલે કે ક્રિયાશીલ સમૂહ તરીકે નાઇટ્રો હોય એન ઓ ટુ, તો એમાં પૂર્વક લાગે છે, પૂર્વક લાગે છે નાઇટ્રો. આપણે જોયું આગળનામાં પ્રત્યય લાગતા હતા, હેલોજનમાં પણ પૂર્વક લાગે છે અને નાઇટ્રોમાં પણ પૂર્વક લાગે છે નાઇટ્રો તરીકે. તો એનું નામકરણ છે સી એચ થ્રી એનઓ હોય, એનઓ ટુ હોય તો એને નાઇટ્રોમિથેન તરીકે ઓળખવામાં આવે છે. પૂર્વક છે એટલે પહેલા બોલાય છે નાઇટ્રો અને પછી એક carbon છે એટલા માટે નાઇટ્રોમિથેન. અને મિત્રો, તમને ખબર છે, આગળ જણાવ્યું છે કે આલ્કેન માંથી એક હાઇડ્રોજન દૂર થાય છે ત્યારે જ આ ક્રિયાશીલ સમૂહ એની સાથે જોડાઈ શકે છે. C H three C H two N O two ત્યારે એને કહેવાય છે નાઇટ્રો ઇથેન. જ્યારે ત્રણ carbon હોય એની સાથે નાઇટ્રો ગ્રુપ જોડાયેલું હોય તો નાઇટ્રો પ્રોપેન. ચાર carbon સાથે નાઇટ્રો જોડાયેલું હોય તો નાઇટ્રો બ્યુટેન. પાંચ carbon સાથે નાઇટ્રો જોડાયેલું હોય તો નાઇટ્રો પેન્ટેન. છ સાથે જોડાયેલું હોય તો નાઇટ્રો હેક્ઝેન. સાત હોય તો નાઇટ્રો હેપ્ટેન તરીકે એને ઓળખવામાં આવે છે મિત્રો. તો નાઇટ્રો ગ્રુપ પણ તમને આવડી ગયું હશે. નાઇટ્રો પછી આપણે જોઈએ મિત્રો દ્વિબંધ. દ્વિબંધ એટલે મિત્રો આલ્કીન. તો દ્વિબંધ અને ત્રિબંધ ક્રિયાશીલ સમૂહ હોય ત્યારે કઈ રીતે લાગે છે? એમાં પણ પ્રત્યય લાગે છે મિત્રો. કયો પ્રત્યય લાગે છે તમને આવડે છે, આગળ આપણે ભણી ચૂક્યા છીએ. પ્રત્યય તરીકે લાગે છે મિત્રો ઇન. હવે તમને ખબર છે આલ્કીન છે એટલે કે દ્વિબંધ છે carbon carbon વચ્ચે, તો ઓછામાં ઓછા બે carbon હોવા જરૂરી છે. તો સી ડબલ બોન્ડ સી. તો જ્યારે સી ડબલ બોન્ડ સી હોય છે તો આની સાથે કેટલા હાઇડ્રોજન લાગે છે મિત્રો? બંને carbon સાથે બે બે હાઇડ્રોજન લાગે છે. તો આને કહેવાય છે ઇથીન. જ્યારે ત્રણ carbon હોય અને અહીંયા દ્વિબંધ હોય તો અહીંયા મિત્રો તમને ખબર છે કે કાર્બનની સંયોજકતા અહીંયા ચાર પૂર્ણ થઈ જાય છે, એટલે કે અહીંયા ત્રણ હાઇડ્રોજન લાગશે. અહીંયા carbon સાથે એક બંધ અને આ બે બંધ, એટલે ત્રણ બંધ જોડાયેલા છે, એટલે માત્ર એક જ હાઇડ્રોજન જોડાઈ શકશે અને આ carbon સાથે બે હાઇડ્રોજન મિત્રો જોડાઈ શકશે. તો આનું નામ છે ત્રણ carbon છે અને દ્વિબંધ છે એટલા માટે પ્રોપીન, જે આગળ આપણે ભણી ચૂક્યા છીએ. અને ચાર carbon હોય, અહીંયા દ્વિબંધ છે તો અહીંયા મિત્રો હાઇડ્રોજન અહીંયા જોડાયેલા હોય, બે અને એક ત્રણ છે તો અહીંયા એક હાઇડ્રોજન, અહીંયા પણ એક હાઇડ્રોજન જોડાય છે અને અહીંયા ત્રણ હાઇડ્રોજન જોડાઈ શકે છે. તો આને મિત્રો આપણે કહીશું બ્યુટીન. તો આ રીતે દ્વિબંધનું નામકરણ થાય છે મિત્રો. અને હવે આપણે લાસ્ટમાં જોઈએ ત્રિબંધની અંદર કઈ રીતે નામકરણ થાય છે મિત્રો. તો હવે ત્રિબંધ એટલે કે ત્રિબંધ શામાં જોવા મળે છે મિત્રો? તો આલ્કાઇન, આલ્કાઇનમાં ત્રિબંધ જોવા મળે છે અને આમાં પ્રત્યય તરીકે લાગે છે મિત્રો આઈન. દ્વિબંધમાં પ્રત્યય તરીકે ઇન લાગે છે, જ્યારે આમાં આઈન લાગે છે. બે carbon વચ્ચે જ્યારે ત્રિબંધ હોય તો અહીંયા આપણે એક એક જ હાઇડ્રોજનને જોડી શકીએ છીએ અને કાર્બનની સંયોજકતા પૂર્ણ થાય છે. તો આને કહેવામાં આવે છે ઇથાઇન. મિત્રો ત્રણ carbon હોય અને અહીંયા ત્રિબંધ બનેલો હોય તો અહીંયા આ carbon સાથે મિત્રો ત્રણ હાઇડ્રોજન જોડાઈ શકે છે. આ carbon ની ત્રણ ને એક ચાર સંયોજકતા પૂર્ણ થયેલી છે એટલે અહીંયા કોઈ પણ હાઇડ્રોજન જોડાતો નથી. આ carbon સાથે ત્રણ એકલ બંધ, ત્રણ બંધ છે એટલા માટે માત્ર એક જ હાઇડ્રોજન જોડાઈ શકે છે. અહીંયા ત્રણ carbon છે એટલા માટે પ્રોપેન છે અને પ્રત્યય તરીકે આઈન છે એટલા માટે એને કહેવામાં આવે છે પ્રોપાઇન. આ જ રીતે મિત્રો ચાર carbon હોય, અહીંયા ત્રિબંધ આપણે બતાવીએ તો અહીંયા ત્રણ હાઇડ્રોજન જોડાઈ શકે છે મિત્રો. આ carbon ની ચાર સંયોજકતા પૂર્ણ થાય છે, આ carbon ની પણ પૂર્ણ થાય છે અને અહીંયા પણ આપણે મિત્રો ત્રણ હાઇડ્રોજન જોડી શકીએ છીએ. ચાર carbon છે એટલા માટે મિત્રો કહેવાય છે બ્યુટાઇન. પાંચ carbon હોય તો મિત્રો કહેવાય પેન્ટાઇન. તો લગભગ તમને ક્રિયાશીલ સમૂહમાં પૂર્વગ અને પ્રત્યય લગાડેલા હોય, જોડાયેલા હોય તો કઈ રીતે એનું નામકરણ થાય છે એ આપણે જોયું. હવે મિત્રો આપણે આગળ દરેક સંયોજનોનું નામકરણ કઈ રીતે બને છે અને સંયોજનોના નામ ઉપરથી એના આઈયુપીએસી નામ અથવા એના જે નામ છે એ કઈ રીતે બને છે એ આપણે જોઈશું.